જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i twenty ગાડી જોઈ રહ્યા છો. i twenty ડીઝલ ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ ગાડી વિશેની. બે હજાર ને તેરના મોડલની તમને ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આ ભાઈનો કોન્ટેક નંબર ક્યાંથી મેળવવો, મોબાઈલ નંબર, તેની પણ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને તેરને અગિયારમા મહિનાના મોડલની તમને i twenty જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનની અંદર ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી તમને જોવા મળશે. કલર વિશેની વાત કરું તો સિલ્વર કલરની અંદર તમે જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાચવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. પાર્સિંગ જીજે જીરો સિક્સ વડોદરાનું પાર્સિંગ જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. તમે આ ભાઈને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર મળી રહેશે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો કિંમત ત્રણ લાખ નેવું હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે જ્યારે રૂબરૂ મુલાકાત લ્યો અથવા તો ફોન કરીને પણ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સ સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ જાઓ તો આ ભાઈને ફોન કરીને જાઓ, બાકી ફોન કર્યા વિના ન જાઓ. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.